Hello friends, welcome back to Muktti's kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું
લારી ઉપર આપણે ખાઈએ એવી ચટપટી અને તીખી એવી આપણે રેસીપી લઈને આવી છું અને જે અત્યારે સમરમાં ખાવાની ખૂબ જ મજા આવે. તો અહીંયા કઈ કઈ રેસીપી લઈને આવી છું એ જોવા માટે તમે ફૂલ રેસીપી જોઈ શકો છો. તો સૌથી પહેલાં આપણે બનાવીશું લારી ઉપર ટેસ્ટી ચટપટી એવી ગીલી ભેલ ને આ ખાવામાં ખૂબ જ મજા આવે. તો ચલો હવે આપણે શરૂ કરીએ. સૌથી પહેલાં અહીંયા આપણે એક વાસણમાં બે કપ જેટલા મમરા લઈ લેવાના છે. અહીંયા મમરા તમારે પહેલાં સાફ કરીને અને થોડા અધકચરા શેકીને લેવાના. મમરા લઈ લીધા પછી આની અંદર ઝીણા સમારેલા આપણે કાંદા એડ કરી દઈશું. કાંદા એડ થઈ જાય પછી ઝીણા સમારેલા ટમેટાં એડ કરીશું. તળેલી આપણે સિંગ એડ કરીશું. બાફેલા બટેટા એડ કરી દઈશું. બે ફરસી પૂરી આપણે એડ કરી દઈશું. આવી રીતે ભૂકો કરીને એડ કરવાનો તમારે. પછી અહીંયા આપણે ઝીણી નાયલોન સેવ આવે છે એ એડ કરી દઈશું. બે ચમચી જેવી આપણે ખાટી મીઠી ચટણી એડ કરીશું. ટેસ્ટ પ્રમાણે તમે તીખી ચટણી એડ કરવાની. ચાટ મસાલો પાવડર એડ કરીશું. એક ચમચી જેવું ગ્રીન ચટણી એડ કરીશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું. હવે આપણે આ બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. બધી જ રીતે મમરા ચટણીમાં સરસ રીતે મિક્સ થઈ જવા જોઈએ. આ રીતે બધા જ મમરા તમારા મિક્સ થઈ જવા જોઈએ, તમે જોઈ શકો છો. અહીંયા તમે કોઈ બી તમારા ટેસ્ટ પ્રમાણે દાડમના ટુકડા કે પછી કોઈ બી ફરસાણ એડ કરી શકો છો. અહીંયા આપણી આ ભેલ રેડી છે, તો સર્વ કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે જોતાની સાથે જ મોઢામાં પાણી આવી જાય એવી આપણી ચટપટી અને સ્પાઇસી ભેલ સર્વ કરીને રેડી છે. હવે આના ઉપર આપણે થોડીક જાડી સેવ એડ કરી દઈશું, ઝીણી સેવ એડ કરી દઈશું ફરીથી. પછી થોડુંક આપણે ચાટ મસાલો સ્પ્રિંકલ કરીશું. અહીંયા આપણી આ ચટપટી ભેલ રેડી છે. આ રીતની ચટપટી ભેલ તમે એકવારથી ટ્રાય કરજો. અને હવે આપણી બીજી ચટપટી રેસીપી છે
રગડા પેટીસ. બનાવવા માટે આપણે સૌથી પહેલાં પેટીસની તૈયારી કરવાની રહેશે. પેટીસ માટે આપણે પહેલાં બટેટા લઈ લેવાના. મેં અહીંયા પાંચથી છ બટેટા લીધેલા છે, જેને સરસ ધોઈને અને બાફીને રેડી કરી લીધેલા છે. હવે આ બધા બટેટાને આપણે મેશ કરી લેવાના.
અહીંયા આપણા બધા બટેટા મેશ કરીને રેડી છે. હવે આપણે આમાં એડ કરીશું એક ચમચી જેવો ગરમ મસાલો, અડધી ચમચી હળદર, એક ચમચી જેવું લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું. જો તમે મીઠું બટેટા બાફતી વખતે નાખ્યું હોય તો એ પ્રમાણે એડ કરજો. એકથી બે ચમચા જેવા આદુ મરચાં ઝીણા સમારેલા ટુકડા નાખ્યા છે. તમારે પેસ્ટ નાખવી હોય તો તમે પેસ્ટ નાખી શકો છો. અડધી ચમચી જેવા સફેદ તલ, અડધી ચમચી આપણે
આમચૂર પાવડર એડ કરીશું, એક ચમચી જેવું ધાણા જીરું પાવડર, એકથી બે ચમચી જેવો અહીંયા આપણે કોર્નફ્લોર એડ કરીશું. અહીંયા કોર્નફ્લોર આપણી ટીકીને બાઇન્ડિંગ સરસ આપશે. બે ચમચી જેવો અહીંયા મેં બ્રેડ ક્રમ્સ એડ કર્યા છે. આ હોમમેડ બ્રેડ ક્રમ્સ છે, બહાર બજારમાં બી ઇઝીલી મળી જાય છે, તમે ત્યાંથી બી લઈ શકો છો. બ્રેડ ક્રમ્સ નાખવાથી જે આપણી ટીકી હશે થોડી ક્રિસ્પી લાગશે. અહીંયા આપણું આ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે એડ કરીશું કોથમીર. હવે આપણે આ બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી દેવાનું. હવે આમાંથી આપણે પેટીસ બનાવી લઈએ. થોડું લેશું આપણે, એક ગુલ્લા જેટલું લેવાની. તમારે અહીંયા પેટીસ કેવી રાખવી છે, જે સાઇઝની તમારે રાખવી હોય એ સાઇઝનું લેવાનું થોડું. હું અહીંયા મીડિયમ સાઇઝની પેટીસ બનાવું છું, તમારે જે સાઇઝની બનાવવી હોય એ સાઇઝની તમે બનાવી શકો છો. આ રીતે બનીને રેડી થવી જોઈએ પેટીસને. હવે આને આપણે એક પ્લેટમાં મૂકી દઈશું. એવી રીતે આપણે બધી પેટીસ બનાવીને રેડી કરી દઈએ. અહીંયા આપણી આ બધી પેટીસ બનીને રેડી છે. જો તમારે આને તળવું હોય તો તમે ડીપ ફ્રાય બી આને કરી શકો છો. હું સેલો ફ્રાય કરવાની છું. નોનસ્ટિક લોડી મૂકી દીધી છે. લોડીને આપણે ગરમ થવા દઈશું. લોડી અહીંયા સરસ આપણી ગરમ થઈ ગઈ છે. આપણે પહેલાં થોડું તેલ નાખી દઈશું. જે આપણે પેટીસ બનાવીને રાખી હતી એ મૂકી દેવાનું. ગેસની ફ્લેમ તમારે અહીંયા સ્લો રાખવાની. સ્લો ગેસ ઉપર આને થવા દેશું, નીચેથી બળી ન જાય એનું ધ્યાન રાખવાનું. બેથી ત્રણ મિનિટ થાય પછી આપણે પાછળથી પલટાવી લઈશું એક એક બધી ટીકીને. આવી રીતે આપણે બધી પલટાવીને રેડી કરી દઈએ. પાછું થોડું આપણે તેલ નાખીશું પલટાવીને, આને સ્લો ગેસ પર થવા દેવાનું. પાછળથી બીજું લઈએ. તમે જોઈ શકો છો આપણી ટીકી આગળ અને પાછળથી સરસ એવી શેકાઈ ગઈ છે. આવી રીતે આપણે બધી શેકીને રેડી કરી દેવાની. અહીંયા આપણી બધી ટીકી શેકીને રેડી છે. ગેસની ફ્લેમ હવે આપણે બંધ કરી દેવાની અને આને એક પ્લેટમાં કાઢી લઈશું. હવે આપણે રગડો બનાવવા માટે મેં અહીંયા સફેદ વટાણા આવે છે એ લઈ લીધેલા છે. આને મેં ઓવરનાઇટ પલાળીને કુકરમાં મેં ચારથી પાંચ સીટી વગાડીને બાફી લીધેલા છે. હવે આપણે રગડો બનાવી લઈએ. આનો ચાલુ કરીને મેં એક કઢાઈ મૂકી દીધી છે. એમાં આપણે બે ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલને આપણે ગરમ થવા દઈશું. તેલ આપણું અહીંયા ગરમ થઈ ગયું છે. એમાં એડ કરીશું એક ચમચી જેવી રાઈ. રાઈને ફૂટવા દઈશું. રાઈ અહીંયા સરસ ફૂટી ગઈ છે. પછી એડ કરીશું આપણે લીમડાના પાન, અડધીથી ઓછી હિંગ, અડધી ચમચી હળદર. હવે એડ કરીશું આપણે જે આપણે સફેદ વટાણા બાફીને રેડી કર્યા હતા એ એડ કરી દેવાના. થોડા એમાંથી આપણે રવા દઈશું. હવે આમાં એડ કરીશું એક ચમચી જેવું આદુ મરચાંની પેસ્ટ.
સરસ મિક્સ થઈ જાય પછી આમાં આપણે પાણી એડ કરવાનું છે. મેં અહીંયા બે ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. હલાવી લેશું. હવે એડ કરીશું સ્વાદ પ્રમાણે મીઠું. મીઠું નાખ્યા પછી એડ કરીશું એક ચમચી જેવું ધાણા જીરું, અડધી ચમચી જેવું લાલ મરચું પાવડર. હવે આને આપણે ઢાંકીને નવ મિનિટ માટે કૂક કરી લઈશું. આઠથી નવ મિનિટ આપણી અહીંયા થઈ ગઈ છે, ખોલીને જોઈ લઈએ. હલાવી લઈશું. હવે એડ કરીશું એક ચમચી જેવો આમલીનો પલ્પ, અડધી ચમચી જેવો ગરમ મસાલો, થોડી કોથમીર, એક ચમચી જેવી સાકર. તમારે જો અહીંયા સાકર એડ ના કરવી હોય તો તમે સ્કીપ કરી શકો છો. આ જે આપણે થોડા વટાણા રવા દીધા હતા એને મેશ કરી દીધા છે, એ આમાં એડ કરી દઈશું. આવી રીતે મેશ કરીને થોડા નાખવાથી તમારો રોસો સરસ જાડો થઈ જશે. હલાવી લેશું. હવે આને ફરીથી આપણે ઢાંકીને બીજી પાંચ મિનિટ આપણે આને કૂક કરી લેશું, જેથી આંબલીનો ખટાશ સરસ રીતે આવી જાય. પાંચ મિનિટ જેવું થઈ ગયું છે, ખોલીને જોઈ લઈએ. હવે આને આપણે ઢાંક્યા વગર ફાસ્ટ ગેસ ઉપર એક મિનિટ માટે આને કૂક કરી લેવાનું. એક મિનિટ જેવું થઈ ગયું છે, હલાવી લેશું. તમે જોઈ શકો છો આપણો રગડો એકદમ સરસ એવો જાડો થઈ ગયો છે. શરૂઆતમાં થોડું પતલું જ રાખવાનું, કારણ કે ઠંડુ થશે તો રગડો જાડો થાય. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આપણે ટિક્કી જોડે આને સર્વ કરી લઈએ. પ્લેટ પ્લેટમાં આપણે સૌથી પહેલાં ગરમ ગરમ રગડો મૂકવાનો. પછી આપણે એડ કરીશું જે આપણે ટિક્કી બનાવીને રાખી હતી એ મૂકી દેવાની. ફરીથી આપણે ટિક્કી ઉપર થોડો રગડો એડ કરીશું. જ્યારે તમે ટિક્કી ઉપર રગડો એડ કરો એ ગરમ જ હોવો જોઈએ. પછી એડ કરીશું ખાટી મીઠી ચટણી, ખજૂર આમલીની જે ચટણી હોય છે એ એડ કરીશું. ટેસ્ટ પ્રમાણે તમારે એડ કરવાની. પછી એડ કરીશું આપણે તીખી ચટણી. પછી એડ કરીશું ઝીણા સમારેલા કાંદા, ઝીણા સમારેલા ટમેટાં, થોડું જીરું પાવડર એડ કરીશું ઉપરથી, ચાટ મસાલો એડ કરીશું, ઝીણી સેવ આવે છે એ એડ કરી દઈશું અને કોથમીર એડ કરી દઈશું. અહીંયા આપણી આ ચટપટી એવી રગડા પેટીસ બનીને રેડી છે. તમે આ રીતે એકવાર જરૂરથી બનાવીને ટ્રાય કરજો.
હવે ત્રીજી આપણી ચટપટી રેસીપી છે
દાબેલી, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી, તીખી અને ચટપટી છે. મેં અહીંયા પાંચથી છ બટેટા લીધા છે, જેને બોઇલ કરીને આવી રીતે મેશ કરી લીધેલા છે. તો હવે આપણે દાબેલીનું સ્ટફિંગ તૈયાર કરી લઈએ.
અહીંયા ગેસ ચાલુ કરીને મેં કઢાઈ મૂકી દીધેલી છે. એમાં હવે એડ કરીશું બેથી ત્રણ ચમચી જેવું તેલ. તમારે જો બટર લેવું હોય તો તમે લઈ શકો છો. અહીંયા હલકું તેલ ગરમ થાય એડ કરીશું આમાં આ દાબેલીનો મસાલો છે, એને એડ કરીશું. કમસે કમ ત્રણથી ચાર ચમચી જેવો મસાલો છે. તેલમાં આને સરસ મિક્સ કરી લેવું. ગેસની ફ્લેમ અહીંયા આપણે સ્લો રાખવી. મિક્સ થાય પછી આમાં આપણે એડ કરીશું થોડું પાણી, એકથી બે ચમચી જેવું, વધારે નહીં. મિક્સ કરી લેવું અને બોઇલ થવા દઈશું. હવે આમાં એડ કરીશું એક ચમચી જેવું લાલ મરચું પાવડર, અડધીથી ઓછું થોડું ધાણા જીરું અને પિંચ જેટલી હળદર, અડધીથી ઓછું ગરમ મસાલો. મિક્સ કરી લેવું સરસ રીતે. હવે હું આમાં એડ કરીશ જે આપણે બટેટાને બાફીને મેશ કરી રાખ્યા છે એ એડ કરવાના છે. મિક્સ કરી લેવું. મિક્સ થઈ જાય પછી આપણે આમાં એડ કરીશું સ્વાદ પ્રમાણે મીઠું. મિક્સ કરી લો. હવે આપણે આમાં એડ કરીશું થી બે ચમચી જેવું ખજૂર આંબલીની ગળી ચટણીવાળી, એ એડ કરીશું. હલાવી લેશું. આ આપણું અહીંયા મિક્સ થઈને દીસું થઈ ગયું છે. હવે આને આપણે એક પ્લેટમાં કાઢી લઈએ. મેં આ દાબેલીના પૂરણને એક પ્લેટમાં લઈ લીધેલું છે. હવે આને આપણે થોડું ઠંડુ થવા દઈશું. આપણું હલકું અહીંયા ઠંડુ થઈ ગયું છે. હવે આના ઉપર આપણે એડ કરીશું કાંદા ઝીણા સમારેલા, થોડું પ્રેસ કરી દેવું. હવે આપણે એડ કરીશું મસાલા સિંગ, હોમમેડ મસાલા સિંગ છે, એને બી આપણે પ્રેસ કરી લેવું. હવે આપણે એડ કરીશું આના ઝીણી સમારેલી સેવ, દાડમ કે પછી દ્રાક્ષ એ બધું એડ કરવું હોય તો તમે તમારે મનપસંદનું એડ કરી શકો છો. હવે આપણે એડ કરીશું ધાણા, કોથમીર એડ કરી દેવી. તમે જોઈ શકો છો આપણું આ દાબેલીનું સ્ટફિંગ રેડી થઈ ગયું છે. દાબેલી બનાવવાનું શરૂ કરીએ. મેં અહીંયા દાબેલીના બંચ લઈ લીધા છે. આપણે અહીંયાથી કટ કરીશું. તમે જોઈ શકો છો આ રીતે. હવે આપણે આમાં એડ કરીશું, પહેલાં એક સાઈડ આપણે એડ કરીશું આ લાલ ચટણી, બીજી બાજુ આપણે એડ કરીશું ગળી ચટણી. હવે આપણે એડ કરીશું એક ચમચી જેવું દાબેલીનું પૂરણ. ચાલો, હવે એના ઉપર એડ કરીશું ઝીણા કાંદા.
મસાલા સિંગ એડ કરી દઈશું. મસાલા સિંગ એડ કર્યા પછીને બંધ કરી લેવું બરાબર. બંધ કર્યા પછી ચારે બાજુ આપણે આવી રીતના આંગળીથી પ્રેસ કરી લેવું. આ રીતે આપણે બધા જ દાબેલીના પાવમાં આવી રીતે આપણે સ્ટફિંગ કરી લઈએ. હવે આને આપણે શેકી લઈએ. અહીંયા મેં ગેસ ચાલુ કરીને આપણે તવું મૂકી દીધું છે. એના ઉપર આપણે એક ચમચી જેવું બટર એડ કરીશું અને આ પાવને આપણે મૂકી દઈશું. ઉપરથી થોડું લગાવી દઈશું બટર. ઉપરથી થોડા ક્રિસ્પી બને એટલું આપણે શેકી લેવાનું છે. બહુ પ્રેસ નથી કરવાનું, નહીં તો સ્ટફિંગ તમારું બહાર આવી જશે. આપણે આને એક પ્લેટમાં લઈ લઈએ. આપણે આ શેકેલા પાવને ઝીણી સેવમાં આપણે આજુબાજુમાં રગદોળી લઈએ, જેથી સેવ આજુબાજુમાં આવી જાય. આપણી દાબેલી સર્વ કરીને રેડી છે. તમે જરૂરથી ટ્રાય કરજો, ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને ચટપટી બની છે.
હવે જે ચોથી રેસીપી છે એ તો હરેક બાળકોની ફેવરેટ છે. તો અહીંયા મંચુરિયન આપણે બનાવીશું. તો એની માટે પહેલાં તમારે
સૌથી પહેલાં આપણે કુબીને સરસ ધોઈ નાખવાની અને પાના જે ખરાબ હોય એ તમારે કાઢી દેવાના. હવે આ કુબીને આપણે મોટા ટુકડા કરી લેવાના છે. હવે આને આપણે ઝીણી ચોપ કરી લેવાની છે. આપણે ચોપ કરી લઈએ. અહીંયા આપણે બધી કુબી ચોપ કરીને એક બાઉલમાં કાઢી લીધેલી છે. હવે આની અંદર આપણે એક મીડિયમ સાઈઝનું કાંદા એડ કરીશું, જેને આવી રીતે ઝીણા ચોપ કરીને લેવાના તમારે. કાંદા એડ થઈ જાય પછી આમાં આપણે એક ચમચી જેવું આપણે લસણ અને આદુ એડ કરવાની છે. અડધી ચમચી જેવા આપણે ઝીણા સમારેલા લીલા મરચાં એડ કરીશું. અડધી ચમચી જેવું આપણે મરી પાવડર એડ કરવાનું. અડધીથી ઓછું લાલ મરચું પાવડર એડ કરીશું. અડધી ચમચી જેવું આપણે ગરમ મસાલો પાવડર એડ કરવાનો. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. હવે આ બધી વસ્તુને આપણે સરસ મિક્સ કરી લઈશું. અહીંયા બધું સરસ મિક્સ થઈ ગયું છે. હવે આની અંદર બે ચમચી જેવો કોર્નફ્લાવર એડ કરીશું. કોર્નફ્લાવર એડ થઈ જાય પછી આની અંદર આપણે મેદો એડ કરવાનો છે. પહેલા હું અહીંયા ત્રણ ચમચી જેવો મેદો એડ કરું છું. અહીંયા આપણે લોટ બહુ એડ નથી કરવાનો, કુબીમાં સરસ બાઇન્ડિંગ આવી જાય એટલું લોટ તમારે અહીંયા એડ કરવાનો છે. હવે આપણે આના નાના નાના બોલ્સ બનાવીને રેડી કરવાના છે. અહીંયા આપણે મીડિયમ સાઇઝના બોલ્સ બનાવીને રેડી કરવાના. આ રીતના તમારા મીડિયમ સાઇઝના નાના બોલ બનાવવાના. આવી રીતે આપણે બધા જ મીડિયમ સાઇઝના બોલ બનાવીને રેડી કરી લેવાના છે. અહીંયા આપણા બધા જ મંચુરિયનના બોલ્સ વાળીને રેડી થઈ ગયા છે. હવે આપણે આને ફ્રાય કરવાના છે, તો આપણે આને ફ્રાય કરી લઈએ બોલ્સને. ગેસ ચાલુ કરીને આપણે તેલ ગરમ કરવા મૂકી દેવાનું. અહીંયા તેલ તમારું બહુ ગરમ ના હોવું જોઈએ. હવે આપણું તેલ અહીંયા ગરમ થઈ ગયું છે, તો એની અંદર આપણે એક એક કરીને બોલ એડ કરી દઈશું મંચુરિયનના.
જેટલા એક કઢાઈમાં આવે એટલા બોલ તમારે એડ કરી દેવાના છે. ગેસની ફ્લેમ તમારે અહીંયા મીડિયમ રાખવાની. હવે તમારે શરૂઆતમાં પહેલાં આને ફરાવવાના નથી, એ જેમ જેમ ફ્રાય થશે એમ ઉપર આવશે. તમે જોઈ શકો છો, બે મિનિટ પછી તમારા આવી રીતે મંચુરિયન બધા બોલ્સ ઉપર આવવા લાગશે. પછી જ તમારે આને ફરાવવાના રહેશે આવી રીતે. અહીંયા તમારે મીડિયમ ગેસ ઉપર આવી રીતે ફરાવતા રહેવાના, જેથી બધી બાજુ સરસ એવા ફ્રાય થાય. અહીંયા તમારે મંચુરિયન ગોલ્ડન રંગના થાય એવા તમારે ફ્રાય કરીને રેડી કરવાના છે. ઉતાવળ અહીંયા જરા બી તમારે ફ્રાય કરવામાં કરવાની નથી. આ રીતના આપણે ગોલ્ડન રંગના થાય મંચુરિયન એટલા જ આપણે ફ્રાય કરીને રેડી કરવાના છે અને એક પ્લેટમાં લઈ લીધેલા છે. આ મંચુરિયનના બોલ્સ આ રીતે તમારા ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ હોવા જોઈએ. તો હવે આપણે આ મંચુરિયનની ગ્રેવી રેડી કરી લઈએ. એની માટે આપણે ગેસ ચાલુ કરી અને કઢાઈ મૂકી દેવાની છે. બે ચમચી જેવું તેલ એડ કરવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે અડધી વાટકી જેવું ઝીણા સમારેલા કાંદા એડ કરીશું. અડધી વાટકી જેવા ઝીણા સમારેલા કોબી એડ કરવાની છે. એને આપણે એક ચમચી જેવું લસણ, આદુ અને મરચા ટુકડા એડ કરીશું. પછી આમાં આપણે અડધી વાટકી જેવા કેપ્સિકમ એડ કરીશું. કેપ્સિકમને અહીંયા ઓવરકુક આપણે નથી કરવાના. હવે આની અંદર આપણે સોસ ઉમેરીશું. બે ચમચી જેવું આપણે ટોમેટો કેચઅપ એડ કરીશું. બે ચમચી જેવું રેડ ચીલી સોસ એડ કરીશું. એક ચમચી જેવું આપણે સોયા સોસ એડ કરીશું. અડધીથી ઓછી આપણે મરી પાવડર એડ કરીશું. અડધીથી ઓછી આપણે ગરમ મસાલો પાવડર એડ કરવાનો. અડધીથી ઓછી આપણે ચાટ મસાલો પાવડર એડ કરીશું. સ્વાદ પ્રમાણે થોડું મીઠું એડ કરવાનું. મીઠું અહીંયા તમારે ખાસ ધ્યાનથી એડ કરવાનું, કારણ કે સોસીસમાં બી મીઠું હોય છે અને આપણે મંચુરિયન બોલ્સમાં બી મીઠું નાખ્યું છે, એટલે મીઠું બહુ ધ્યાનથી એડ કરવાનું તમારે. એક ચમચી જેવું આપણે ગ્રીન ચીલી સોસ એડ કરીશું અને અડધીથી ઓછું આપણે વિનેગર એડ કરીશું. હવે આ બધા સોસને આપણે હાઈ ફ્લેમ ઉપર કૂક કરી લેશું. હવે આની અંદર આપણે અડધો કપ જેટલું પાણી એડ કરવાનું. અહીંયા પાણી તમારે બહુ એડ નથી કરવાનું. અહીંયા તમને આ ગ્રેવી પતલી લાગતી હશે. હવે આપણે આ ગ્રેવીને ઘટ કરવાની છે, તો તમારે એક વાટકીમાં એક ચમચી જેવું કોર્નફ્લોર લઈ લેવાનો છે. હવે આમાં થોડું પાણી નાખીને આની પેસ્ટ રેડી કરીશું. અહીંયા આપણું કોર્નફ્લોર સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે આમાં કોર્નફ્લોર નાખતું જવાનું અને હલાવતું જવાનું. એક સાથે તમારે એડ નહીં કરવાની, નહીં તો ગઠ્ઠા પડી જશે. હવે આપણે આને હાઈ ફ્લેમ ઉપર એક મિનિટ જેવું કૂક કરવાનું છે. તમે જોઈ શકો છો કે આપણી ગ્રેવી સરસ એવી ઘટ થઈ ગઈ છે. હવે આપણે આની અંદર જે મંચુરિયનના બોલ્સ બનાવીને રાખ્યા હતા એ આપણે એડ કરી દઈશું અને ઉપરથી આપણે થોડા લીલા કાંદાના પાન એડ કરી દઈશું. હવે આ મંચુરિયનને સરસ રીતે ગ્રેવીમાં આપણે મિક્સ કરી લઈશું.
જો તમને બહાર જેવો રેડ કલર જોઈતો હોય મંચુરિયનમાં તો તમે ફૂડ કલર આમાં એડ કરી શકો છો. હવે આપણા અહીંયા મંચુરિયન સરસ એવા બનીને રેડી છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને સર્વ કરી લઈએ. અહીંયા આપણા બાર લારી પર મળે એવા મંચુરિયન સર્વ કરીને રેડી છે. તમે આ રીતે એકવારથી જરૂરથી બનાવજો, બહુ ટેસ્ટી બનશે.
તો આ રીતે તમે લારી પર મળતી આપણી ચટપટી રેસીપીઓ બનીને રેડી છે. તો તમે એકવારથી જરૂરથી ટ્રાય કરજો. સરળ રીતે બનાવેલી બતાવેલી છે અને તમે એકવારથી ટ્રાય કરજો. અને તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો, લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ્સ બોક્સમાં જણાવજો. Thank you for watching.